હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. કાની દડુલીયો દોડાવ્યો રે, પડ્યો જમનાજીને તીર. દોડીને માર્યો દુબકો, હારે નીર આવ્યા ઉપર જો, ખેલે કાલિંદડીને કાંઠળે. કાછડો વાળીને કૂદી પડ્યો રે, ગયો પાંચમે પતાળ. જઈને ઉઘાડ્યા એના બારણા, હારે ગોત્યા બેસવાને ધામ જો, ખેલે કાલિંદડીને કાંઠળે. સોળસે નાગણીઓ ટોળે વળી રે, ક્યાંથી આવ્યો નાનો બાળ? કેવા તે તેના માવતર, હારે રેઢા મેલા નાના બાળ જો, ખેલે કાલિંદડીને કાંઠળે. કિયા બાવાનો બેટડો રે, બાળક શું છે તારું નામ? કોને કાજે તું આવ્યો, હારે તારે કેના છે કામ જો, ખેલે કાલિંદડીને કાંઠળે. નંદ બાવાનો હું બેટડો રે, શ્રી કૃષ્ણ મારું નામ. જગાડ તારા નાગને, આરે મારે તેના છે કામ જો, ખેલે કાલિંદડીને કાંઠળે. અમારા જગાડ્યા નહીં જગે રે, એના નેત્ર લાલ ચોળ જો. પતિવ્રતા ભંગ નહીં કરી, બાળક આવ્યો તારો કાળ જો, ખેલે કાલિંદડીને કાંઠળે. દોડીને લીધો બાથ મારે, કાઢ્યો બારણાની બાર જો. કૃષ્ણએ કાઢી નાગનાથીઓ, હારે ઉપર નાચે નંદલાલ જો, ખેલે કાલિંદડીને કાંઠળે. 64 ફેણલા ફૂફવે રે, ગજન ગાજે આકાશ જો. અમે અપરાધી ન સમજ્યા, હારે ન ઓળખ્યા ભગવાન જો, ખેલે કાલિંદડીને કાંઠળે. કોઈના માર્યા અમે નહીં મરી રે, જીવન દોરી મારે હાથ જો. ગોકુળની વ્રજ નારીયું, હારે એવા શંકર ભગવાન જો, ખેલે કાલિંદડીને કાંઠળે.
થાળ ભર્યો સગ મોતીડે રે, ઉપર ફૂલડાનો હાર જો, નાગણિયું વધાવા આવ્યું. હારે હવે ઓળખ્યા ભગવાન જો, ખેલો કાલંદડીને કાંઠડે. માધવ દાસની વિનતી રે, અમને દેજો વ્રજમાં વાસ જો, ખેલે કાલિંદડીને કાંઠડે. હાલો મિત્રો, આપણું ગીત ગમ્યું તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.